માંથી એ કોઈ નહીં હોય, ગેરંટી સાથે કહી દઉં. હવે કોઈ 100 વર્ષ જીવે એવું તો છે નહીં. એટલે ફીટ આ કદાચ વરસદીનું બાળક કોઈ બેન દીકરી લઈને આવ્યા છે, એ ફીટ આજથી 100 વર્ષ પછી નહીં હોય, પણ ભાણ બાપુ અડીખમ ઉભા છે તો એને શું સંઘર્ષ કર્યો હશે ઇતિહાસમાં, કારણ કે એ તો હશે જ, એને આપણે આજે યાદ કરીએ છીએ. એટલે આ બહુ સરસ કવિ છે, પાની બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, પાની બિન સુધર સિરોહી માત્ર નામ કી. મુદ્દો એટલો જ છે, પૈસા કમાઓ, ધંધા કરો, ગ્રુપ બનાવો, બધા સાથે જોડાઓ, ઉત્સવો ઉજવો, આનંદ કરી લ્યો. તમે તમારે ક્યાંક ક્યાંક આપણા સમાજમાં સારું એવું નથી, નગર બે કૂદકાય મારી લ્યો, મારવા ન જોઈએ પણ ક્યાંક જોયું છે એટલે કહું છું. હા મામા, પ્રદીપ મામા, પણ એનોય અમને વાંધો નથી, પણ ખાલી ધ્યાન પાણીનું રાખવાનું છે. પાણી વગરના મોતીડા હોય, બેનું ભરતમાં રાખેલ પડી ગયું હોય, ગમે ત્યાં ઝબકતું હોય તો કોઈ હામું ન જોવે, પણ પાણીદાર મોતી હોય તો એને લોકઅપમાં રાખવું પડે. પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી. અંજારમાં જાવ એટલે સિરોહી લખેલા ઢગલા તલવારોના પડ્યા છે. સારી વાત છે, વેચે છે, એ પરંપરા આપણી જળવાય, પણ એને આમ આપણે ક્યાં સારી રીતે એને આમ રાખીએ નહીં, કારણ કે પાણી વગરની પાણીવાળી તલવારની પીછી અડી ગઈ હોય તો ધનુર ઉપડી જાય, એની કિંમત જગતના ચોકમાં હોય. પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી, અને પાણી બિન હૈકો કુદાવે ખરીદે કોણ. કેટલાય ટાળડા ઘોડા રખડતા હોય, નકરી બગાવું છોટી હોય, કોઈ હામું ન જોવે, તાજણ પાડે તોય ફડકીને પાછી ફરે, પણ કુળ ટારડના કોઈ તો કેડા પકડે કાગડા. પણ હાસી જે પાણીદાર જે ઘોડી હોય તો આજે કરોડો રૂપિયાના ઘોડાઓ ઘોડીઓ વેચાય છે, આપને ખબર છે. તો ઈ ઘોડી ઉપર સવાર થાય કોઈ સુરીર પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાખી ગાજ ગંધ થોપકા ગણાગા તરી ભાગા હાથ જાય ત્યાં તો ઈ પાણી સામેવાળાના પાણીને ઉતારી દે અને દેશનું રાષ્ટ્રનું પાણી રાખી દે. તો પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી, પાણી બિન હૈકો કુદાવે ખરીદે કોણ, અને પાણી બિન દમકે વો દામની ને કામ કે. 8 મહિનાની બીજ વહી જાય કોરી અને પાંચમના આખું આભા મંડળ વાદળાથી ઘેરાણું હોય, ત્રણ દિશાઓમાં વીજળી થતી હોય તોય બહુ મજા ન આવે. વડીલો કે નક્કી નહીં, પણ ઈશાન ખૂણામાં એક ખળાવો થાય તો કે હા હવે તૂટી પડવાનો છે, કારણ એમાં પાણી છે. દમની એટલે વીજળી, પાણી બિન દમ કેવો દામની ને કામકી, અને પાણી બિન પુરુષ કો નામ જો રહત નહીં. કેટલાય બોડા આવ્યા ને કેટલાય વહી ગયા ને કેટલાય રખડે છે ને કેટલાય વયા જવાના આવ્યા ને બધું આયલા કરે છે, એ તો છે જ. એમ નામ નો રીએ. પાણીદાર માટી હોય એના જગતના ચોકમાં નામ રીએ. ભાણ બાપુએ ધરતીનું પાણી રાખ્યું છે, એટલું નામ આજે આ ઉજળું નામ છે. જેટલા જેટલા પુરુષ સૂર્યોના અહીંયા નામ લીધા, તો પાણી બિન પુરુષ કો નામ જો રહત નહીં, અને પાણી બિન હીરકી કિંમત હે બદામ કી. કેટલાય ખોટા હીરા રખડે ફાઇલ ઉપર મૂકવામાં કાયમ આવે, અને એ ઉંદરડો ફાઇલને ઢળડી જાય તો હીરો તો ગોથે સીડ્યો હોય. ખોટા હીરા ફાઇલું દબાવવામાં કાયમ આવે બાપુ.
બીજે ક્યાંય ન હોય, પણ સાચો હીરો કોહિનૂર વર્લ્ડ જોવા જાય છે અત્યારે આપણો ન્યા છે ઇંગ્લેન્ડમાં, તોય અમે ત્યાં ગયા હતા, આખી દુનિયા જોવા આવે, કારણ એમાં પાણી છે, મુદ્દો પાણીનો છે, મુદ્દો આ છે. લોહી ભલે વયા જાય, લખ આપણે તો દુવામાં કીધું છે. હા, એટલે પાની બિન હીર કી કિંમત હે બદામ કી, અરે નર જ્ઞાની તું પાની કા જતન કર, પાની મેં ગઈ સો જિંદગાની કોણ કામ કી. એમ પાણી રાખ્યા છે, એના ટેચ્યુ, એના ઉજળા ઇતિહાસ, એક સંત પરંપરા આપણી આખી છે, એના વેણ ન ભૂલાય. દુનિયામાં ગમે એ કરી પણ મારાથી આ ડગલું હવે આગળ ન વધાય, એટલું એક સંતોના વેણમાં ધ્યાન રાખી અને એક આપણા આવા મહાપુરુષોના પાણીને આપણે યાદ રાખી. એટલે હુરજ દાદો કોઈ દી પચ જવા દીધી નથી અને જવા દે નહીં. ફરી ફરીને મોકાણી પરિવાર, ખાચર પરિવાર, સમગ્ર આ ભડલી અને પાંચાળ આખા પરંગણાને ખૂબ ખૂબ ભાણ બાપુના ટેચ્યુની અભિનંદન સાથે, ભરતમામા મારા પરમ મિત્ર એમને પણ અભિનંદન સાથે, બધાય સંતોના ચરણમાં વંદન સાથે મારા શબ્દોને વિરામ આપું. જય માતાજી, જય હિન્દ, જય દાદા સુરત.